ખાખીને શર્મસાર કરતી ઘટના ફરી એકવાર સામે આવી છે. પોલીસ પ્રજાનો મિત્ર છે, આ માત્ર કહેવાની જ વાત છે, પણ વાસ્તવિકતા કંઈક જુદી જ છે. પોલીસનું સામાન્ય પ્રજા સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તનના અનેક વિડીયો સામે આવતા હોય છે. ખાખીનો રોફ જમાવી વેપારી પર ફડાકાવારી કરી હોવાનો વિડીયો surat ખાતેથી સામે આવ્યો છે. શું છે સમગ્ર ઘટના, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે હું છું આપની સાથે જાસ્મીન. સુરતના લાલગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી સોદાગરવાડ ખાતે બોમ્બે ફાસ્ટ ફૂડની નામની દુકાન ધરાવતા ત્રણ શ્રમિક યુવાનોને એક પોલીસકર્મી દ્વારા આઠ તમાચા મારી અપશબ્દ બોલવાનો મામલો સામે આવ્યો છે. આ સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ત્યારબાદ આ ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થતા ઉચ્ચ અધિકારી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ અને શનિવારના રોજ રાત્રે આશરે બે વાગ્યે આ ઘટના બની. પીસીઆર વાનમાંથી આવેલા એક પોલીસ કર્મી બોમ્બે ફાસ્ટ ફૂડની દુકાનમાં પ્રવેશ કરે છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે દુકાનમાં પ્રવેશતાની સાથે જ પોલીસ કર્મી સૌપ્રથમ દુકાનના માલિક વસીમ સૈયદના ભાઈને ચાર તમાચા મારે છે. ત્યારબાદ તે દુકાનદાર વસીમને તમાચો મારે છે. આટલેથી તે નથી અટકતો, તે અંદર જઈ દુકાનમાં કામ કરી રહેલા કારીગરને પણ ત્રણ તમાચા મારે છે. આમ એક બાદ એક ત્રણ લોકોને કુલ સાત તમાચા મારતા પોલીસકર્મી સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. દ્રશ્યોમાં જોવા મળે છે કે એક તરફ પોલીસકર્મી તમાચા મારી રહ્યો છે અને બીજી તરફ ત્રણેય યુવાનો હાથ જોડી તેમની પાસે માફી માંગી રહ્યા છે અને પગે પણ પડી રહ્યા છે. તમાચા મારતી વેળાએ પોલીસકર્મી સતત ગાળો પણ બોલી રહ્યા હોવાનું સામે આવ્યું છે. સીસીટીવી કેમેરામાં ઓડિયો પણ કેપ્ચર થયો છે. આ સમગ્ર મામલે ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું કે દુકાનદારે અનેકવાર સમયસર દુકાન બંધ કરવા માટે કહેવામાં આવતું હતું, પરંતુ ઘણીવાર કહેવા છતાં પણ તેણે દુકાન ચાલુ રાખી હતી. એટલું જ નહીં, દુકાનનો શટર પણ બંધ રાખી વેચાણ કરી રહ્યો હોય એ પણ જાણવા મળ્યું છે. જો કે જે ઘટના બની છે તે અંગે અમારી તપાસ કરી રહ્યા છીએ અને હાલ આ મામલે ઇન્કવાયરી પણ શરૂ કરવામાં આવી રહી છે. સમગ્ર ઘટના જોઈ અને જે રીતે પોલીસ દ્વારા ઉદ્ધતાઈ ભર્યું શ્રમિકો સાથે વર્તન કરવામાં આવ્યું છે, સામાન્ય લોકો પર પોલીસ પોતાની ખાખીનો રોફ જમાવી હાવી થતા વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. આ અંગે આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરી જણાવજો. વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.